ગુજરાતના દરિયાકાંઠે બનેલું શક્તિ નામનું વાવાઝોડું ગુજરાતમાં ટકરાઈ ચૂક્યું છે. દરિયાઈ કાંઠાના બંદરોની અંદર આંધી તુફાન વંટોળ સાથે અત્યારે ઘોર અંધારપટ ગુજરાતમાં છવાયેલો જોવા મળી રહ્યો છે. વાવાઝોડું મુંબઈ અને બેંગલવીના વિસ્તારોમાંથી આગળ વધીને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો અને દક્ષિણ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતના વિસ્તારમાં અત્યારે ત્રાટકેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું ત્રાટકવાની સાથે ગુજરાત ઉપર આંધી તુફાન વંટોળ, ભયંકર વીજળીના ચમકારાને કડાકા ભડાકા સાથે ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળોનો મોટો ઝુંડનો પટ્ટો ઘેરાતો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, પોતાના ઘરની બારી બારણા બંધ કરીને તૈયાર રહેજો, કારણ કે આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં સાબેલા ધારથી લઈને રોડ રસ્તા અને મકાનોના પતરા ઉડાડે તેવા ભયંકર વરસાદની મોટી ચેતવણી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો. ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારો, જેમાં સૌરાષ્ટ્રથી વેરાવળના વિસ્તારથી ભાવનગરના તટીય વિસ્તારો અને ભરૂચના વિસ્તારથી વલસાડના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વાવાઝોડું ત્રાટકવાની સાથે અત્યારે તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે. મિની વાવાઝોડાની ભયંકર અસરો ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે. ચોમાસા પહેલા ગુજરાતમાં ત્રાટકેલા વાવાઝોડાની અસરોના ભાગરૂપે અત્યારે ગુજરાતના અનેક જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. પાછલા 24 કલાકની અંદર પણ ગુજરાતમાં ભારે વરસાદના પગલે 38 તાલુકાની અંદર, 48 તાલુકાની અંદર ગુજરાતમાં સાબેલાધાર વરસાદ જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની નવી નકોર અને તાજી માહિતી અનુસાર આવનારી કલાકોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને મધ્ય ગુજરાતના સરહદીય જિલ્લાઓની અંદર ભારે વરસાદ વરસવાને લઈને પણ યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, કમોસમી વરસાદ અને માવઠારૂપી સિસ્ટમનું નવું સંકટ ગુજરાત ઉપર તબાહી મચાવવા માટે આગળ વધતું જોવા મળી રહ્યું છે. તો ક્યાં પહોંચ્યું છે વાવાઝોડું? જ્યાં દર્શક મિત્રો, મુંબઈના વિસ્તારોમાંથી વાવાઝોડું યુટર્ન લઈને હવે ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને તમે જોઈ શકો છો અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આ વાવાઝોડાનો મજબૂત ઘેરાવો અત્યારે રચાતો જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સિસ્ટમનું પરિભ્રમણ હજી પણ ભયંકર અસરો દર્શાવતું હોય તેમ આ વિસ્તારોમાં પોતાની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે.
વાવાઝોડાની અસરને લઈને ભાવનગરની અંદર ઘોઘા બંદર ઉપર અત્યારે દરિયો ગાંડોતુર બનતો જોવા મળી રહ્યો છે. અલંગના વિસ્તારથી મહુવા અને ગીર સોમનાથના વિસ્તારથી વેરાવળના બંદર ઉપર પણ ભયજનક સિગ્નલ મૂકવામાં આવી રહ્યું છે. સુરતના બંદર ઉપર પણ મોટી હલચલ જોવા મળી રહી છે. તો વલસાડના અનેક વિસ્તારો ઉપર ઘોર અંધકારની વચ્ચે ધોધમાર વરસાદનું મોટું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો આમોદના વિસ્તારથી ભરૂચ અને દહેજના દરિયાઈ કાંઠાના બંદરના વિસ્તારો ઉપર પણ હાઈ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના બંદરોના વિસ્તારોની અંદર લોકોને ચેતવણી આપવામાં આવી રહી છે. સાથે સાથે માછીમારોની આગામી 4 દિવસ માટે દરિયો ન ખેડવા જવા માટે પણ કડક સૂચનાઓ આપવામાં આવી રહી છે. વાવાઝોડાની અસરની સાથે અરબી સમુદ્રના દરિયાની અંદર અત્યારે આંધી તુફાન વંટોળની સાથે કરંટ પેદા થતો જોવા મળી રહ્યો છે, જેની અસરને લઈને ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ કરંટનું જોર વધતું જોવા મળી રહ્યું છે. તો કયા કયા જિલ્લાઓની અંદર આવનારી 3 કલાકમાં સાબેલા ધારથી લઈને ધોધમાર અને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો મંડરાઈ રહ્યો છે, જેની જિલ્લાઓને લઈને સવિસ્તૃત વિગત મેળવીએ તો ખાસ દર્શક મિત્રો, આવનારી કલાકો માટે થઈ જજો સાવધાન. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભાવનગરના જિલ્લાથી સોનગઢના પંથક ઉપર અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. ગોધરાથી બાબરાનો વિસ્તાર અને જસદણના વિસ્તારની અંદર પણ કાળા ડિબાંગ વાદળોના મોટા ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. અમરેલીના પંથકથી લઈને પાલીતાણાનો વિસ્તાર, ખડસલિયાના પંથકથી તળાજાના ક્ષેત્રોમાં, કુંડલાના વિસ્તારથી બગસરાના ક્ષેત્રો ઉપર પણ અત્યારે સતત જોર વધતું જોવા મળી રહ્યું છે. ધારીના વિસ્તારથી તુલસીશ્યામ, રાજુલાના પંથકથી મહુવાના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારો, ઉનાના ક્ષેત્રોથી લઈને કોડીનારના વિસ્તારોની અંદર અને વેરાવળના પંથકોની અંદર પણ અત્યારે અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા તોફાની પવનની ગતિવિધિને લઈને આંધી તુફાન વંટોળ સાથે ભયંકર વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. તે ઉપરાંત માંગરોળના ક્ષેત્રોથી કડાચનો વિસ્તાર, કેશોદના વિસ્તારથી જૂનાગઢ, બગસરાના વિસ્તારથી વિસાવદર અને અમરેલીના વિસ્તારો ઉપર પણ સતત જોર વધતું જોવા મળી રહ્યું છે. કુતિયાણા, ઉપલેટા, જેતપુરથી લઈને ગોંડલના વિસ્તારમાં અત્યારે વાદળો ફાટતા હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બાબરાના વિસ્તારથી ગઢડાનો વિસ્તાર, બોટાદના વિસ્તારથી બરવાળા, જસદણના ક્ષેત્રોથી ગોંડલનો વિસ્તાર, વેરાવળના વિસ્તારથી રાજકોટ અને કાલાવડના વિસ્તારો ઉપર પણ અત્યારે સિસ્ટમનું ભયંકર જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે રાણપુરના વિસ્તારથી ધંધુકાના ક્ષેત્રોમાં, લીંબડીના વિસ્તારથી સુરેન્દ્રનગર, ચોટીલાથી થાણ, વાંકાનેરના વિસ્તારથી રાજકોટ, સાવડીના વિસ્તાર ઉપર પણ અત્યારે વાવાઝોડાની ભયંકર અસરો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારમાં વધતી જોવા મળી રહી છે.
મોરબીના વિસ્તારથી હાલવડ, ધાંગધ્રાના વિસ્તારથી માવિયા અને નવલખીના વિસ્તારો ઉપર પણ ધમાકેદાર વરસાદની એન્ટ્રી જોવા મળી રહી છે. તેવી જ રીતે ધ્રોલના વિસ્તારથી સાવડીનો વિસ્તાર, જામનગરના ક્ષેત્રોથી લઈને અત્યારે કાલાવડના ક્ષેત્રોની અંદર અને લાલપુરના વિસ્તારથી લઈને શાપરના વિસ્તાર અને ગોંડલના વિસ્તારો ઉપર પણ મેઘતાંડવ વરસતું જોવા મળી રહ્યું છે. જેતપુર, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, ભાણવડ, ચીખલીના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર અને ભાટિયાના વિસ્તારથી ખંભાળિયાનો વિસ્તાર અને ઓખા બંદર ઉપર પણ સતત પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. આમ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારમાં તોફાની પવન સાથે મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળવાની છે. જેમાં પણ સૌથી વધારે વરસાદને લઈને ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર, અમરેલીના ક્ષેત્રોથી ગીર સોમનાથના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર યલો એલર્ટ આવનારી 3 કલાકો માટે ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે અને આ વિસ્તારો ઉપર તમે પણ લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી જોઈ શકો છો કે સૌથી વધારે સિસ્ટમનું જોર આ વિસ્તારોમાં પોતાની ભયંકર અસરો દર્શાવતું હોવાને લઈને આવનારી કલાકોમાં જળબંબાકારથી લઈને ભૂકા બોલાવી નાખે તેવા વરસાદની ચેતવણી કરવામાં આવી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારો પર પણ વીજળીના કડાકા, મેઘગર્જના, તોફાની પવન, આંધી તુફાન, વંટોળ જેવો માહોલ અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે અત્યારે વીજળીના કડાકા ભડાકા ગુજરાતમાં જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. કડાકા ભડાકાની વચ્ચે આવનારી કલાકોની અંદર જાંબુસરના ક્ષેત્રથી કરજણના પંથકોમાં, ડભોઈના વિસ્તારથી સિનોર, ભરૂચના ક્ષેત્રથી દહેજના વિસ્તારની અંદર, ડેડિયાપાડાના વિસ્તારથી લઈને ઉમરપાડાના ક્ષેત્રોની અંદર અને વાંકલના વિસ્તારથી કોસંબાના વિસ્તારોમાં અત્યારે તમે લાઈવ જોઈ શકો છો ભયંકર વીજળીના ચમકારા જોર દર્શાવતા હોય તેમ કડાકા ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારાના ક્ષેત્રોથી નવસારી, બિલીમોરાના વિસ્તારથી નવસારી, વલસાડના વિસ્તારથી આહવાના વિસ્તારોને સાપુતારાના વિસ્તારોથી લઈને વાપી, વલસાડના ક્ષેત્રોથી લઈને ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર આવનારી 3 કલાક જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર અરબ સાગરમાંથી આવેલું આ શક્તિ નામનું વાવાઝોડાની અસરને લઈને ગુજરાત ઉપર આંધી તુફાન, વંટોળ અને ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ જો આપણે આગળ વધીએ તો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ અહેમદાબાદના વિસ્તારમાં અત્યારે વાદળ છવાયું વાતાવરણ અને કડાકા ભડાકા સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ધોળકાના ક્ષેત્રોથી નડિયાદના વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર વધી રહ્યું છે. તો ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી ગોધરાનો વિસ્તાર, લુણાવાડાના વિસ્તારથી દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારમાં ઘોર અંધારપટની વચ્ચે કાળા ડિબાંગ વાદળોનો મજબૂત ઝુંડ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારમાં તબાહી મચાવતો હોય તેમાં મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર અત્યારે મોટો પલટાવ આવી રહ્યો છે, જેમાં નળિયા, માંડવી, ગાંધીધામ અને રાપરના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસી રહ્યો છે. તો સાથે સાથે બારડોલીના ક્ષેત્રથી લઈને ખાવડના વિસ્તાર અને લખપતના વિસ્તારોની અંદર પણ માવઠારૂપી સિસ્ટમની અસરને લઈને અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે, જેમાં પણ ખાસ કરીને બનાસકાંઠાના વિસ્તારથી અરવલ્લીના વિસ્તારમાં ભારે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. તો તે ઉપરાંત ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોથી લઈને ઉત્તરીય ગુજરાતના તટીય વિસ્તારોમાં વધી રહેલા સિસ્ટમના દબાણને લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ મોટું સંકટ ટોળાઈ રહ્યું છે. આમ તમે લાઈવ જોઈ શકો છો, ગુજરાત સાથે ટકરાયેલા વાવાઝોડાને લઈને અત્યારે ભયંકર અસરો જોવા મળી રહી છે. એક વાવાઝોડું ગુજરાત સાથે ટકરાયું છે તો બીજું વાવાઝોડું બંગાળની ખાડીના દરિયાની અંદર ધીમી ગતિએ ફરી એકવાર સક્રિય બનતું હોય તેવો ખતરો ટોળાઈ રહ્યો છે. અને હાલ ચોમાસું અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારો એટલે કે મદુરાઈ અને કેરળના વિસ્તારોની અંદર આ વર્ષનું ચોમાસું દસ્તક આપી ચૂક્યું છે અને હવે આ ચોમાસું ધીમી ગતિએ દક્ષિણીય ભારતના વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. અને આવનારી કલાકોની અંદર આ વાવાઝોડું ગુજરાતના વિસ્તારને ગમરોળતું જોવા મળવાનું છે. અને ગુજરાતની અંદર ચોમાસું પહોંચતા પહોંચતા કેટલો સમય લાગી શકે છે, ચોમાસાની શું તારીખ દર્શાવવામાં આવી છે તેની ઉપર નજર કરીએ તો 15થી લઈને 20 જૂનની વચ્ચે ગુજરાતની અંદર ચોમાસાની દસ્તક જોવા મળશે અને 15થી 20 જૂનની વચ્ચે રાજ્યની અંદર ચોમાસાની દસ્તકની સાથે ભયંકર વરસાદ જોવા મળી શકે છે. પરંતુ અત્યારે ગુજરાતમાં ત્રાટકેલા વાવાઝોડાને લઈને આવનારી 3 કલાકની અંદર ગુજરાતમાં અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે, જેવી વરસાદ અને માવઠાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી છે.